નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ઉગમણા દરવાજા બહાર ધામધૂમપૂર્વક પધરામણી કરવામાં આવેલ ગણપતિ મહારાજનું મોતીસર તળાવમાં ધામધૂમ સાથે વિસર્જન કરવામાં આવ્યું. Lakhtar ઉગમણા દરવાજા બહારના શ્રદ્ધાળુ ભક્તજનો મોટી સંખ્યાની અંદર ગણેશ વિસર્જનની અંદર જોયા. મહિલાઓ આનંદપૂર્વક, ભાવપૂર્વક, ભક્તિપૂર્વક ગણપતિની જીની આરાધના કરી અને તેમની શોભાયાત્રામાં ઉપસ્થિત રહી અને ધન્યતા અનુભવી. Lakhtar ઉગમણા દરવાજા બહાર આવેલ કુંભાર શેરી, કે જે લખતરનો કે જીઆઈડીસી વિસ્તાર પણ ગણવામાં ગણવામાં આવે છે, તેની અંદર આ જે તે વિસ્તારના રહેવાસીઓ દ્વારા ગણપતિ મહારાજની ગણોત્સવ નિમિત્તે તેમના દ્વારા પધરામણી કરવામાં આવી હતી. ત્યારે તેમના દ્વારા ભગવાનની અર્ચના અર્ચન પૂજન આરતી કીર્તન કરવામાં આવ્યું હતું અને તેમને છપ્પન ભોગ પણ ધરાવવામાં આવ્યા હતા. ત્યારે આ મહિલાઓ અને શ્રદ્ધાળુ મહિલાઓ અને પુરુષો આજે Lakhtar ગામ બહાર આવેલ મોતીસર તળાવની અંદર ભગવાન ગણેશજીને લઈને ધામધૂમપૂર્વક પહોંચ્યા હતા, વાતે ગાતે પહોંચ્યા હતા અને ત્યારે તેમને આ મહિલાઓ ડીજેના તાલે ગરબા ગાતી પણ જોવા મળી હતી અને તેઓ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક આ જે ગણપતિ મહારાજને છે તે વિદાય દેવા જઈ રહી હતી. ત્યારે મોટી સંખ્યાની અંદર Lakhtar ગામના શ્રદ્ધાળુ ભક્તજનો પણ આ શોભાયાત્રા જોવા નીકળી નીકળ્યા હતા. સાથે દરેકે દરેક શ્રદ્ધાળુ ભક્તજનોને રસ્તાની અંદર પ્રસાદી પણ આપવામાં આવતી હતી. ખાસ કરીને ગણપતિ મહારાજને એવું કહેવામાં આવે છે કે તેઓને જે બેસનની વસ્તુઓ અતિ પ્રિય હોય છે, તેમ ખાસ કરી બેસનના લાડુ, બુંદીના લાડુ, સાથે તેમને ચૂરમાના લાડુ પણ અતિ પ્રિય હોય છે. ત્યારે મહિલાઓ દ્વારા તેમને આ પ્રસાદ ધરવામાં આવ્યો હતો. તેમને મોતીસર તળાવ લઈ જઈ અને તેમની ભાવપૂર્વક, ભક્તિપૂર્વક આરતી ઉતારવામાં આવી હતી અને શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા ગણપતિ મહારાજને Lakhtar ગામના મોતીસર તળાવની અંદર, કે આ જે તળાવ છે તે લખતરના સ્ટેટ કરણસિંહજી વજયરાજસિંહ ઝાલા દ્વારા વિકસાવવામાં આવેલું છે. હાલ આ વરસાદના કારણે તળાવ પૂરેપૂરું અને છલોછલ ભરેલું છે. આ તળાવની અંદર ગણપતિ મહારાજને ભાવપૂર્વક, ભક્તિપૂર્વક વિદાય આપવામાં આવી હતી.